નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરીએ. અમદાવાદની તપતી બપોરમાં ઈશાનીનો ફોન વાગ્યો. સ્ક્રીન પર નામ હતો અનય. ચાર વર્ષ પહેલાં મળેલો કોલેજનો મિત્ર હવે અચાનક ફોન કર્યો હતો. હેલો ઈશાની, તું હજુ પણ એ કેફે લીલા જાય છે? હા, ક્યારેક. તારે જવું છે? હા, મને કહેવું છે કંઈક ખાસ. બે દિવસ પછી તેઓ ફરીથી મળ્યા, એ જ કેફેમાં જ્યાં પ્રથમવાર આંખો મળી હતી. સમય બદલાયો હતો. ઈશાની હવે એક આંતરરાષ્ટ્રીય ફર્મમાં ડિઝાઇનર હતી અને અનય પોતાના સ્ટાર્ટઅપના સપનામાં વ્યસ્ત. મને ખબર છે તારે સમય ઓછો છે, અનય હળવેથી હસ્યો, પણ તારા માટે થોડું ખાલી રાખે તું. ઈશાનીના દિલમાં એક અજીબ ઉથલપાથલ. ચાર વર્ષ પહેલા જે વાત અધૂરી રહી ગઈ હતી, આજે ફરીથી શરૂ થવા લાગી હતી. કેફેની બહારની ખૂણામાં બંને બેઠા હતા. વાતો હળવે શરૂ થઈ, પરંતુ તૂટી ગયેલા સમયના તારાઓ ફરી જોડાતા લાગ્યા. એ વખતે તું કેમ અચાનક યુરોપ ચાલી ગઈ? અનયે પૂછ્યું, ધીમી અવાજે. મમ્મી પપ્પા નહોતા માની રહ્યા. તેમણે કહ્યું, પ્રેમ તો કોલેજની છોકરીઓની ખેલી હોય છે. મને લાગ્યું, મારી જીવનશૈલી તેમને જલ્દી સમજાશે નહીં. અને તારે પણ બહુ સપનાઓ હતા, અનય. ઈશાનીના શબ્દોમાં પસ્તાવાની ઝાકળ હતી. અનય એક ક્ષણ શાંત રહ્યો. પછી કહ્યું, હા, સપનાઓ હતા. પણ તું એમાંથી મોટું સપનું હતી. પણ હવે જોઈને લાગશે કે ફરીથી લખી શકાય છે, નવી કહાની. એ ક્ષણે ઘડીક માટે કેફેનો શોર, બહારના ટ્રાફિકની અવાજ અને બધું શાંત થઈ ગયું. બંનેની નજર એકબીજામાં અટકી ગઈ. અનય, તો હવે શું તું ફરીથી સમય આપી શકે છે? ઈશાની, હું હવે માત્ર સમય નથી આપતી, મન આપે છે. પછીના દિવસો એક અદ્ભુત સપનાની જેમ પસાર થવા લાગ્યા. ઈશાની અને અનય ફરીથી મળવા લાગ્યા. ક્યારેય શેરીમાં ચા પીતા, તો ક્યારેક કોઈ મૂંઝાયેલા સાંજમાં સિમ્પ્લિકામાં બેસીને સિટી લાઇટ્સ જોઈ લેતા. એક દિવસ અનયે ઈશાનીને પોતાના ઓફિસે બોલાવી. તે નવા પ્રોજેક્ટ પર કામ કરતો હતો, એવું કંઈક જ્યાં તેને ડિઝાઇનરની જરૂર હતી. હું તું મારી સાથે આ પ્રોજેક્ટ પર કામ કરે. તું ગમતી છે, એ વાત તને ખબર છે. પણ હવે હું તને જીવનના દરેક દિશામાં જોઈ રહ્યો છું, કામમાં, ઘરમાં અને દિલમાં. ઈશાની એક ક્ષણ માટે ચૂપ રહી. પછી બોલી, પ્રેમ પહેલાથી હતો, પણ હવે વિશ્વાસ પણ છે. તારા પર, મારા પર અને આપણામાં. એમણે સાથે કામ કરવું શરૂ કર્યું. રોજ ના મળવા છતાં એકબીજાની વચ્ચેની નજીકી વધતી ગઈ. પ્રેમ હવે માત્ર લાગણી નહીં, એક બાંધછોડ બની ગયો. એક દિવસ અનયના ઓફિસમાં એક જૂની ઓળખીતું આવી, રિયા, અનયની કોલેજમેટ અને એક્સ ગર્લફ્રેન્ડ. હાય અનય, આટલા વર્ષે મળ્યા. ક્યાં હતો તું? ને સાંભળ્યું તું પણ હવે સેટલ્ડ છે. ઈશાની, જે ત્યાં જ હતી, એ સાવ શાંત રહી. પણ અંદર કંઈક ખલેલ પડતું હતું. અનયનું એક પસ્તાવું પાસ્ટ જોઈને તેણે કોઈ જવાબ ન આપ્યો. બસ આંખોમાં એક સવાલ હતી, હું ફરીથી મારા દિલને તોડી નહીં શકું. હા. રિયા થોડા દિવસો સુધી અનયની આસપાસ રહી. કહી રહી હતી કે સાવ મિત્ર તરીકે, પણ ઈશાનીના મનમાં અશાંત લહેરો ઉઠતી રહી. એક સાંજ, જ્યારે અનય અને રિયા ઓફિસમાંથી મળીને બહાર જતાં જોવા મળ્યા, ઈશાનીના મનમાં શંકાનું વાવેતર થઈ ગયું. એ રાતે તેમનું મેસેજિંગ પણ બંધ. આવ્યો નહોતો. અનય શાંત હતો અને ઈશાની તૂટતી થોડી, ભળતી થોડી. અગલા દિવસે અનય ઈશાનીના ઘરની નીચે ઊભો હતો. હાથમાં એક નાની ચીટીઓનો ઘચડો. શંકા કરતા પહેલાં વાંચી લે. દરેક તારીખે લખેલું છે, જ્યારે તું મળતી, જ્યારે નહીં મળતી, જ્યારે હું તારા વગર રિયા સાથે લાગ્યો, પણ મન તારું શોભતું રહ્યું. ઈશાનીને નમ થઈ ગયેલી આંખો અને શાંત પલોએ બધું કહી દીધું. તેને સમજાયું, પ્રેમ એ પૂર્ણતા નથી, પણ સમજૂતી છે. અંતિમ અધ્યાય. એક સાથે, એક વાર ફરી, વર્ષના છેલ્લા દિવસે, શહેરના ખુલ્લા ટેરેસ પર પાર્ટી હતી. કાઉન્ટડાઉન ચાલુ હતો. અનયે ઈશાનીનો હાથ પકડીને પૂછ્યું, આ વર્ષે તને ગુમાવવાનો ડર રહ્યો. હવે પૂછવું છે, શું આગળના બધી વર્ષો મારી સાથે લખીશ? ઈશાની હળવે હસીને કહ્યું, લેખવાનું તો તું શરૂ કરી દીધું છે, હવે હું તારા શબ્દ બનીશ. જેમ ત્રણ, બે, એક કરતાં વર્ષ બદલાયું, તેમ તેઓના સંબંધનો અધ્યાય પણ. એ કિસ ચાંદની રાત્રે નહીં, પણ વિશ્વાસના આકાશ તળે થયો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.